સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. સુરતના કેસરિયા નવરાત્રી આયોજકોએ ગ્લેમરસ એડવર્ટાઇઝની બાટલીમાં વિવાદ ઊભો કર્યો છે. ટિકિટોની વેચાણને પ્રોત્સાહન આપવા માટે તેઓએ છોકરીઓને આકર્ષણ રીતે દર્શાવવાનો પ્રયાસ કર્યો, જેને કારણે નવરાત્રીની પરંપરાને મહત્વ ન આપવામાં આવતા લોકોમાં નારાજગી ફેલાઈ છે. સોશિયલ મીડિયા પરના પ્રચારને ધ્યાનમાં લઈને હવે આ આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જાણવા રસપ્રદ રહેશે. આ બાબત સમાજમાં ચર્ચા ઉઠાવી રહી છે અને આયોજકો માટે જવાબદારીનો પ્રશ્ન ઊભો થયો છે.
આ વખતે નવરાત્રીમાં ક્યાં જવાના છો?
જ્યાં ગઢવી આવશે ત્યાં.
જ્યાં મહિલાઓની સેફટી હશે ત્યાં.
જ્યાં ગર્લફ્રેન્ડ લઈ જાય ત્યાં.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
જ્યાં પાર્કિંગની જગ્યા છે ત્યાં.
અચ્છા.
જ્યાં મમ્મી પપ્પા લઈ જાય ત્યાં.
ये बड़ी अच्छी बात कही है।
જ્યાં સારી છોકરી હશે ત્યાં.
ए रहा नहीं जाता।
સુરતના એસી ડોમમાં.
આ બધા તો જવાના છે સુરતના સરસાણા ડોમમાં, જ્યાં થવાની છે કેસરિયા ટુ પોઈન્ટ નવરાત્રી. તો તમે બધા પણ આવો છો ને? સો બુક your passes now.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.